મિત્રો, આજે આપણે કોઠા સૂઝથી એક સરસ મજાનું પાણી પાવાનું ચાલુ કર્યું હતું અને એમાં આપણને રિસ્પોન્સ તો ઘણો મળ્યો, પણ તડકાવાળું વાતાવરણ થવાથી કે આપણને પાણી જેટલું જોઈએ એટલું મળ્યું નહીં અને એમ લાગતું હતું કે પાણી પાઈ દીધું હોય તો સારું. પછી એમ તો ઘણી પ્રોસેસ કરી પાણી પાવાની અને પાણી ખૂબ મહેનત કરી, પાણી પણ સારું એવું મહેનતથી છંટકાવ થતો હતો અને ભર્યું ભર્યું પણ પાણી એવું લાગતું હતું કે આ રીતે પાવી તો સારું પડે. પછી સવારના 10 વાગ્યાથી મથતા હતા અને લગભગ પાણી એમ લાગતું હતું કે સવારના ચાલુ કર્યું ત્યારે સારું પડતું હતું પાણી. પછી ધીમે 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 જેમ પાણી પાવાની શરૂઆત કરી અને એમ લાગતું હતું કે પાણી પી જાય તો આ રીતે પણ સારું. પછી બધાને કહેવું એવું હતું કે આ પાણી તો ખાલી ઉપરથી અટશે, મૂળ સુધી તો પહોંચશે નહીં. એટલે અમે અમારા કોઠા સૂઝની જે નળી હતી એ અમે ધીમે ધીમે પાણી જ્યાં છાંટતા હતા ત્યાં લગીને તો રહેવા દીધી. જેમ લાગતું હતું કે આ હલશે જ તે પાણી આપણે જેમ છાંટવી એમ, એટલે જો આ સૂઝથી, કોઠા સૂઝથી પાણી પી જાય તો 100% સારું રિઝલ્ટ મળશે એવી અમને સંભાવના પણ હતી. એટલે એમ લાગતું હતું કે 100% રિઝલ્ટ તો મળશે, પણ પાણી જેમ જેમ પાતા ગયા એમ એમ પાછળ ને પાછળ તડકો નીકળતો ગયો, તડકો નીકળતો ગયો, એટલે જે જીરાનું ઉપલી ડાળી અને પાંદ આવે એ કરમાઈ જવા માંડ્યું તડકો નીકળ્યો એટલે. પછી અમે અમારી જે આ કોઠા સૂઝની નળી અને પાઇપ હતી એ બંધ કરી.
અને પછી અમે ચાલુ કર્યું મશીન, ટક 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 અને ટક ટક મશીન ચાલુ કર્યું અને દાદાએ ઉલકા પાણી વાળવાનું ચાલુ કર્યું અને આંકોર મેં નાખ્યું અંદર
મિત્રો, હું તમારો દોસ્ત દિનેશ કણઝરિયા. જીરામાં પીતા પીતા છેલ્લું પાણ વાળ્યું છે. શું થાય તે
ફૂગનાશક દવા હુમિક એસિડ સાથે
કહેજો તમે કે જીરામાં
એક પાવડર જે જીવાતું ન આવવા દે તે મિક્સ કરી અને પાણી પાવાનું ચાલુ કર્યું.
તકલીફ થાય છે કે શું થાય છે. દાણો ભરાવદાર બનાવવા માટે
મને તો લાગતું હતું કે હવે આની અંદર 100% રિઝલ્ટ મળશે, પણ હવે પાણી જેમ જેમ પાયું એમ તેમ કરંટમાં છોડવા આવી ગયા.
પાણી વાળવું પડ્યું, કેમ કે નકર કાસો વળી જાય એવું હતું. તડકો 4-5 દી બહુ પડ્યો, એટલે લાગે છે કે જો કિસ્મત સાથ દે
કરંટમાં છોડવા આવ્યા પછી એમ લાગ્યું કે હાશ, સવારમાં જે મહેનત કરતા હતા એની કરતાં 100% પાણી પાવામાં રિઝલ્ટ મળશે.
તો વાંધો નહીં, નકર ઇસ પાર યા ઉસ પાર.
અને જે
એમ તો જીરું સુપર જ હતું, પણ થોડીક
સવારની જે મહેનત હતી એ સારી કે ખેડૂતો મને કોમેન્ટમાં જરૂર કહેશે કે તમે જે પાણી પાયું એ સારું કે સવારની જે તમે મહેનત કરતા હતા એ સારી.
ના લીધે એક એક પાણ પી દીધું હોય તો સારું પડે. એટલે જીરામાં છેલ્લું પાણ પાવાની પરવાનગી લઈ
એટલે અવશ્ય ખેડૂતો મને આ કોમેન્ટમાં જરૂર કહેજો.
અને ચાલુ કરી છે.
વત્તા આ જીરું 65 દિવસનું થઈ ગયું છે અને પૂરો વિકાસ હતો નહીં અને જીરામાં
શું થાય છે એ તમે કોમેન્ટમાં જરૂર મને જણાવજો
ભોં તડકાના લીધે સુકાઈ ગઈ હતી, એટલે અમને પછી આ નિર્ણય લેવો પડ્યો પાણી પાવાનો.
કે ભાઈ લગભગ તો તમારા જીરાને કંઈ નહીં થાય એવું આશ્વાસન આપજો,
અને પાણી તો ધીમે ધીમે ચાલુ કર્યું છે અને
એવો હું તમારો
જો ભગવાન સાથ દે, કિસ્મત સાથ દે તો મોતી જેવો દાણો થઈ જશે એવું અમને આશા છે.
શુભ
અને જીરું આમ તો ફ્લાવરિંગને લીધે સારું હતું, હવે આગળ નેક્સ્ટ ટાઈમ થાય ખરું.
ચિંતક અને તમારો દોસ્ત,
એટલે જીરામાં અવશ્ય મને કોમેન્ટ કરજો કે આ 60થી 70 દિવસનું જીરું કંઈ નહીં થાય.
તમારો દોસ્ત.
ધન્ય.